શ્રી સ્વામિનારાયણ ભક્તો, કેમ છો? મજામાં ને? ભગવદ્ ગીતા શ્લોક ક્રમાંક 13. તત શંખા ચ ભેર્ય ચ પણવ આનક ગોમુખા સહસા એવ અભ્યહન્યંત સ શબ્દ તુમુલ અભવત. અનુવાદ: ત્યાર પછી શંખ, નગારા, તુરાઈ તથા રણશીંગા સહસા એકસાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાગઘોષ બહુ ઘોંઘાટભર્યો હતો. આજનો પંચાંગ: યુગાબ્દ 5127, વિક્રમ સંવત 2081, તિથિ ભાદરવા વદ અગિયારસ, ઇન્દિરા એકાદશી છે. આજની તારીખ 17-09-2025. આજનો વાર બુધવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારના દર્શન ભાવથી કરાવીશ. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
સુતા ઉઠી રે સમરુ સહજાનંદ કે વેણલા ભલે વાયા રે. સુતા ઉઠી રે સમરુ સહજાનંદ કે વેણલા ભલે વાયા રે. અંતર ઉપજો રે અતિશે રે આનંદ કે વેણલા ભલે વાયા રે. સુતા ઉઠી રે સમરુ સહજાનંદ કે વેણલા ભલે વાયા રે. નયણે નિરખી રે રંગ ભીનાનું રૂપ કે વેણલા ભલે વાયા રે. પ્રીતે પોખ્યા રે બ્રહ્મ મોલના ભૂપ કે વેણલા ભલે વાયા રે. ઉર્ધ્વ રેખા રે બે ચરણમાં જોઈ કે વેણલા ભલે વાયા રે. તેને નિરખી રે મનડું રહ્યું મોઈ કે વેણલા ભલે વાયા રે. નખ મણિયું રે જુગલ ચરણની જોડ કે વેણલા ભલે વાયા રે. ગોળ ઘૂંટિયું રે પૂરે મનડાના કોડ કે વેણલા ભલે વાયા રે. સુતા ઉઠી રે સમરું સહજાનંદ કે વેણલા ભલે વાયા રે. જંઘા જાનું રે જોયા સાથળ સાર કે વેણલા ભલે વાયા રે. નાભી ઊંડી રે અજ ઉપજા જેઠાર કે વેણલા ભલે વાયા રે. પેટ ખોયણ રે જોયા ત્રણે વડ કે વેણલા ભલે વાયા રે. એવાથી નાની રે કૃષ્ણાનંદને કડકે વેણલા ભલે વાયા રે. એવાથી નાની રે કૃષ્ણાનંદને કડકે વેણલા ભલે વાયા રે. સુતા ઉઠી રે સમરું સહજાનંદ કે વેણલા ભલે વાયા રે. વેણલા ભલે વાયા રે. વેણલા ભલે વાયા રે. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રીતમ સુરયા પોડીને. પ્રાત થયું મન મોહન પ્યારા. વારંવાર કરું છું વિનંતી, વારંવાર કરું છું વિનંતી, જગ જીવન કર જોડીને. પ્રાત થયું મન મોહન પ્યારા. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રીતમ સૂરયા પોડીને. પ્રાત થયું મન મોહન પ્યારા. ઘર ઘરથી ગોવાળો આવ્યા, દર્શન કારણ દોડીને. ઘર ઘરથી ગોવાળો આવ્યા, દર્શન કારણ દોડીને.
આંગણીએ ઊભી વ્રજ અબળા, આંગણીએ ઊભી વ્રજ અબળા, મહીવાલો વા છોડી રે. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રીતમ સૂરયા પોઢી રે. પ્રાત થયું મન મોહન પ્યારા. બહુરૂપી દરવાજે બેઠા, શંકરને જા ખોડીને. બહુરૂપી દરવાજે બેઠા, શંકરને જા ખોડીને. મુખડું જોવાયા તુર મનમાં, મુખડું જોવાયા તુર મનમાં, જોરે રાખ્યા ઓઢીને. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રીતમ સૂરયા પોઢીને. પ્રાત થયું મન મોહન પ્યારા. ભૈરવ રાગ ગુણી જન ગાવે, તાન મનોહર તોડીને. ભૈરવ રાગ ગુણી જન ગાવે, તાન મનોહર તોડીને. બ્રહ્માનંદનો નાથ વિહારી, બ્રહ્માનંદનો નાથ વિહારી, ઉઠાયા આળસ મોડી રે. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રીતમ સૂરયા પોઢી રે. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રાત થયું મન મોહન પ્યારા.
શ્રી સ્વામિનારાયણ ભક્તો, આપ સૌએ ભગવદ્ ગીતાનો શ્લોક ક્રમાંક 13 સાંભળ્યો અને સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારના દર્શન કર્યા, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ Nity darshan સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હરિભક્તો, જય સ્વામિનારાયણ.